તો દોસ્તો, કરણજી ઠાકોરનું માર્ગ અકસ્માતમાં અચાનક થયેલું મૃત્યુ માત્ર એક માણસના જીવનનો અંત નહીં, પણ અનેક લાગણીઓનું વિખેરાઈ જવું છે. આજે એમનું બેસણું છે. ઘરમાં શોકનું તીવ્ર આકાશ છવાયું છે. લોકો આવતા જાય છે, શોક વ્યક્ત કરે છે, પણ એક ખૂણે નસ્તેજ બનેલી પત્નીની આંખોમાં જે સુકાયેલી પીડા છે એ કોઈ શબ્દોથી સમજાવી શકાય તેવી નથી. એમની પત્ની માટે તો સમય અટકી ગયો છે. જે માણસ સાથે જીવનના દરેક સપના જોયા હોય, જે માણસ સાથે જીવનના દરેક સપના જોયા હતા, જેની સાથે ઘરની એક એક ઈંટ ગોઠવી હતી, જેની સાથે શિયાળાના દિવસોમાં એક જ રજાઈ નીચે આશરો મળતો હતો, આજે એ માણસ નથી અને એ ખાલી જગ્યા હવે કદી ન ભરાશે. એમની આંખો સામે હજી પણ કરણજી ઠાકોરનો ચહેરો ઘૂમે છે. સવારે નીકળતી વખતે "જલ્દી આવજો" એ એક વાક્ય હતું. એને ખબર હતી કે એ છેલ્લું વાક્ય હશે. આજે એ દરેક ક્ષણ પાછી યાદ આવે છે. ક્યારેક ફોન પરની વાત, ક્યારેક એકબીજાને ઘરમાં ખિસકા મારવાની રમૂજ, બધું હૃદયમાંથી ટાઢું લોહી બનીને વહે છે. પત્ની માટે તો આજે દુનિયા એકદમ બદલાઈ ગઈ છે. ઘરની દિવાલો પણ આજે શાંત છે. બાળકોના નિત નવા અવાજો વચ્ચે આજે એક ઊંડો વિરહ છુપાયેલો છે. સહેલી બહેનો સપાટા મારી શાંતિ આપવા આવે છે, પણ એના અંતરમાં ચાલતું તોફાન કોઈ નહીં સમજી શકે. એમના વિના હવે જીવન કેવી રીતે આગળ વધશે? ભવિષ્ય જેવું કોઈ છિદ્રાળુ કપડું થઈ ગયું છે. ક્યાંય વિશ્વાસ નથી, ક્યાંય આશરો નથી. ભવિષ્યની દરેક યોજનાઓ હવે ખાલી પાનું બની ગઈ છે. અને છતાં પણ જીવનની આ દુઃખની સામે એ સ્ત્રી મૌન છે, કારણ કે એને જ જાણે છે કે હવે એમના બાળકો માટે, એમની યાદ માટે અને એમના પ્રેમ માટે, જે હવે આકાશમાં તારો બનીને ચમકશે. આ દુઃખની ઘડીમાં આખી ઠાકોર ફેમિલી શોકમાં ડૂબી ગઈ છે. કરણજી ઠાકોર જેવા ઉમદા અને પ્રેમાળ વ્યક્તિના અચાનક અવસાનથી માત્ર પરિવાર જ નહીં, પરંતુ આખું ગામ એક ઊંડા શોકમાં છે. પરિવારના સભ્યો હજુ પણ આ દુઃખ ઘટનાને સ્વીકારી નથી શકતા. કરણજીના માતા પિતા માટે આ તો એવું દુઃખ છે કે કોઈ માતા પિતા પોતાના સંતાનના અંગારાઓ ઉઠાવે, એથી મોટું દુઃખ શું હોઈ શકે? એમના ભાઈઓના માટે તો જાણે દુનિયાનો આધાર છૂટી ગયો હોય. જે રોજ મજબૂત ભાઈ તરીકે પાછળ ઊભો રહેતો હતો, આજે એ જ નથી રહ્યો. ઠાકોર પરિવારની દરેક સ્ત્રીની આંખો આંસુથી ભીની છે. ઘરના દિવાલો પણ આજે જાણે રડતી હોય એવું લાગે છે. ગમે તેટલા લોકો આવી શોક વ્યક્ત કરે, પણ જે ખાલી જગ્યા કરણજી છોડીને ગયા છે એ કદી ન ભરાઈ શકે. કરણજી હંમેશા સમાજમાં આગળ વધતા, મદદરૂપ, હસતા ચહેરા સાથે સૌના દિલમાં રહેતા. આજે એ ચહેરો નથી, એ અવાજ નથી અને એ હાજરી નથી, પરંતુ એમની યાદ આજે દરેક હૃદયમાં જીવનભર જીવંત રહેશે. આ દુઃખની ઘડીમાં અમે સમગ્ર પરિવાર સાથે ઊંડા શોકમાં ભાગીદાર છીએ. ભગવાન કરણજી ઠાકોરને આત્માને શાંતિ આપે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રાર્થના.